નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 15/2/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલાય નહીં. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને એ માહિતી મળશે કે વિડીયોમાં વધારે લાઇક આપેલા છે તો વધારે કંઈક સારી એવી માહિતી આ વિડીયોમાં મળતી હશે અને એના જ કારણે વિડીયોને વધારે આગળ મોકલશે, વધારે ખેડૂતો સુધી વિડીયોને મોકલશે. એટલે જરૂરથી એક લાઇક કરી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે 800 રૂપિયાથી ઊંચો ભાવ 852 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 505થી 562 રૂપિયા. કાળા તલ આજે 2850થી 2992, મગ 1396થી 1871, સોયાબીન 840થી 874. દેશી વાલની વાત કરીએ તો 1350થી 1790 રૂપિયા. પીળા ચણા 1111થી 1211, સફેદ ચણા 2000થી 2850, મેથી આજે 950થી 1340, રચકાનું બીજ 3200થી 3700 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 410થી 410, તુવેર 1700થી 1921, રાયડો 885થી 950 રૂપિયા, અજમો 2000 રૂપિયાથી 2000, સૂકા મરચાં 1650થી 4000 રૂપિયા, એરંડો 1080થી 1115, રાઈ 1140થી 1350, ચોળી 3060થી 3416 રૂપિયા, વરિયાળી આજે 1350થી 1350. કલંજીની જો વાત કરીએ તો 3100થી 3280. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં ડુંગળીની તો 90થી 225, લસણ 4500થી 6800, અડદ 1400થી 1880, ધાણા 1125થી 1780. ધાણીની વાત કરીએ તો 1300થી 2300 રૂપિયા, તલ 2525થી 3100, ઝીણી મગફળી 1080થી 1239, જાડી મગફળી 1100થી 1311, કપાસ આજે 1110થી 1492 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4800 રૂપિયાથી 6200 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. કિશન પિંડારીયા નામનું આપણું જે બીજું યુટ્યુબ ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર પણ તમારો સપોર્ટ જરૂરથી બતાવજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.